બહુ શ્રેષ્ઠ અને સરસ વાત કરી છે. આપણે શુક્રવાર કે ગુરુવારના દિવસે જે નાગપંચમીના ઉત્સવ વિશે જાણ્યું અને ત્યારે આપણે ઉત્તર દિશાના નાગ વિશે જાણતા હતા. ભાઈ, ઉત્તર દિશાના જે નાગ છે, રાજા છે, એનું નામ છે કાલિય નાગ છે. અને આપણે એ ચર્ચા કરી પ્રોગ્રામમાં કે કાલિય નાગ એટલે કાલી જે નાગ છે એના અસંખ્ય મુખ છે, કૃષ્ણ વર્ણ છે, કાળા કલરના જે નાગ હતા અને અસંખ્ય મુખ છે, એટલે 100, 200, 500, 1000, લાખ આવા અને ભયંકર ઝેરીમાં ઝેરી નાગ છે. તેમને શ્રાપ હતો અને શ્રાપના કારણે યમુના તીરની અંદર જે છે એ યમુનાની અંદર એટલે ભગવાન શ્રી કૃષ્ણનું જે વાહન છે એ પટ્ટામાં આવી શકતા નતા અને ગરુડનો ભય હતો એમને, અને ભયના કારણે છે જે નાગ હતા કાલિય નાગ, એ કાલિય નાગ યમુના નદીની અંદર રહેતા હતા, યમુના તીરની અંદર રહેતા હતા. અને ભગવાને જે લીલા કરી છે બાલ સ્વરૂપે, ભાઈ ક્રિકેટ, અત્યારે જે ક્રિકેટ ચાલી રહી છે, ક્રિકેટ ત્યારે પણ હતા, ભગવાન પણ ગેંદ રમ્યા હતા. અને ભગવાનને ખ્યાલ હતો કે મારે લીલા કરવાની છે, એટલે એ રમતા રમતા એ દડો યમુનાની અંદર નાખ્યો. અને દડો લેવા માટે કોઈ જાય નહીં, કારણ કે યમુનાના પાન તો કોઈ કરતા નતા, કારણ કે ત્યાં જે કાલિય નાગ હતો અને કાલિય નાગના ઝેરના કારણે ત્યાં આગળ કોઈ જતા નતા, બધાએ ના પાડી. તે છતાં પણ કૃષ્ણ પરમાત્મા અંદર ગયા અને ત્યાં ગયા ત્યારે જે કાલિય નાગની જે પટરાણીઓ હતી ને, એમણે ભગવાનની બાળકની સ્તુતિ વંદના કરી છે કે હે બાળક, જળ કમળ છોડી જાને બાળા, એટલે હે બાળક તું આ જળ છોડીને નીકળી જાય થી, સ્વામી મારો જાગશે, એટલે મારો સ્વામી છે એ કાલિય નાગ છે, અને જો કાલિય નાગ જો જાગશે ને તો તને મારશે, અને જો તને મારશે ને તો મને બાળ હત્યા લાગશે, એટલે અમને બ્રહ્મ હત્યાનો દોષ લાગશે. તેવું કાલિય નાગની જે પત્નીઓ હતી એ પત્નીઓએ ભગવાનની સ્તુતિ વંદના કરી છે. એ પત્નીઓ પણ અંજાન હતી કે જે આ બાળક આવ્યો છે એ બાળક નહીં પણ સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા આવ્યા છે. અને શ્રી કૃષ્ણ પરમાત્માએ એમની વાત ન માની અને કાલિયનું દમન કર્યું. દમન કર્યું. આપણે ત્યારે પણ પૂર્વ પ્રોગ્રામમાં જાણ્યું કે ભાઈ કાલિય નાગને માર્યો નથી પણ એનું દમન કર્યું છે. એટલે કાલિય નાગ એ ઇન્દ્રિયો છે, વાંસુડી છે, દહીં છે. આ બધું દહીં શું છે કે ભાઈ સ્થિરતા, મનની સ્થિરતા. વાંસુડી વગાડવાથી મનની એકાગ્રતા પ્રાપ્ત થાય, મસ્તક પર મોર પીંછ ધારણ કરવાથી મસ્તિષ્કની શક્તિ સ્થિર થાય, એકાગ્રતા થાય અને ઇન્દ્રિયોનું દમન થાય. એટલે ત્યાં આગળ કાલિય નાગને માર્યો નથી, પરંતુ ત્યાં આગળ કાલિય નાગનું દમન કર્યું છે, ઇન્દ્રિયોનું દમન કર્યું છે. અને ત્યારે પછી પરમાત્માએ જે દમન કર્યું અને નાગદેવે, કાલિય નાગે એમના પત્ની સાથે ભગવાનની સ્તુતિ વંદના કરી અને ત્યારે કહ્યું કે તારે હવે કોઈ ભય થવાની જરૂર નથી, મારું જે ચરણ કમળનું જે ચિહ્ન છે એ ચિહ્ન જ્યારે ગરુડ જોશે તેમને ખ્યાલ આવશે કે ભાઈ આ શ્રી હરિ નારાયણનું ચિહ્ન છે, અને ત્યારે તમને કોઈ ભય નહીં, તમે આ યમુના તીર છોડીને જાઓ. અને આ રીતે જે ભગવાને શ્રી કાલિય નાગની દમનની જે કથા કરી અને જેનો ઉદ્ધાર કર્યો છે, જે કાલિય નાગનો ઉદ્ધાર કર્યો છે, અને કાલીની પત્નીઓ જે હતી એ પત્નીઓ ભગવાન બાળકની જે સ્તુતિ વંદના કરી. અને ત્યાર પછી ખ્યાલ હતા સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા હતા, એટલે નાગ જે પત્ની હતી નાગ પત્નીઓએ ભગવાનની માફી માંગી, ક્ષમા માંગી અને ત્યાં યમુના તીર છોડીને તે બીજે ગયા.
જી શાસ્ત્રીજી, શ્રી કૃષ્ણ જે છે, શ્રી કૃષ્ણના માથે મોરપીંછ હોય છે, હાથમાં વાંસળી હોય છે.